હા, મને તો શેતર શીખે કેવું હતું કે માટી જ આવતી નહીં અંદર. લગી રમ માટી આવતી હતી અંદર. પાવડા ચોટી દે ને આવે એટલે ચોટી દે. આ ડોહલો શીખે તો ન ગયો. હવારનો ચાર વાગ્યાનો આવ્યો હું તો હજુ શિરમણી નહીં મેકલાય, ભાત નહીં મેકલાય. અગિયાર અગિયાર તો એક વાગવા આવ્યો અંદર. હવે શું કરવાનું મારા ડોહલાનું? અને પેલા મશીનમાં ડીઝલે નહીં પાહું. હવે ચોણા આવે શીખર, કોઈ દેખાતો નહીં. આમ જોજો, આ તો દેખાતો લગી આમ તોય દેખાતો બધો. ફોને નહીં, ફોને કરું ના હું તો હાલ. હવે શું કરવાનું મારે? એટલે આ દેખાતું નહીં તો પેલો તોડેલો આ બગડો તોડે બધો ઉપર બેસીને. હવે તો દિન સોલે જઈને બેહું અને રાત જોઉં અંદર. હું તો હું કોમે ના આવું, આ થોડી મારી મજબૂરી એટલે આ મજબૂરીને ફાયદો ઉઠાવવા હાર્યો. નકર હું આનો તો કોમે ના આવવાનો તો. આ મોગરા બાના ખેતરમાં જઈને બેહવા દે. ડોહલો તો તોય દેખાતું જ નહીં. હું તો હુઈ તો જા, આ બધા આવે ને કોઈ નહીં. હું તો પછી જતો રે ના બેઠા આપણે હુઈ ગયા. હવે આબુ તો આવશે ને કોઈ નહીં. આપણે ઊંઘ્યા. હવે પાણી વાળું નહીં ચોય હોવા જતો હુનું મેલ જવું. હો જો ચારા તૂટવા આવી તૂટે.
ખેતરમાં પાણી હુણું ફરે હ ના મજૂરીએ તો ગયો મારતો નકર પાડે ના છે બાધી જો ને પાડી બાળી નહીં પાડીમાં સેટ કરતો કે બધી બાજુ પેલું કર્યું અમને તો તો કોણ હશે અરે મોણો જવા દે. હા હા ચો જો જુઓ ને અરે મજૂરીઓ. એ ઉઠ, એ ઉઠ. આવું આ પાણી બાણી છૂટું મેલીને તો બીજાના ખેતરમાં જો હમણાં ઝઘડા થાય ને આપડે.
ના, પાણી તો કમ્પ્લીટ મારે જ વાળીને ઊંઘ્યો.
આ જો આ બધું તૂટવા માંડ્યું આ તું
ખાવાનું લાયા તમે? પેલા બીજી વાત જાય તો ખાવાનું લાયા?
એટલે અત્યારે ખાવા ના હોય હજુ તો.
પણ કેટલા વાગ્યા આમ જોત કઈ અઢી વાગ્યા, અઢી.
અઢી વાગે તો ત્રણે વાગે તાન.
બસ હોજે ખાવાનું અમાર.
હવે તો હોજે ખાઈ લેવાનું ભેગું.
ના ના, ભાત લઈ આવો તમે જો પેલા હતા.
એ તો લાવશું હવે.
અને ડીઝલ લાયા? ડીઝલ ડીઝલ ચો ના તો તમે નાસી આવો તો હું આગળ દઉં.
ચલે લાવ્યો છું હું હેડ. હોવે એ રહ્યું બાઈકે હું લાવ્યો છું.
હળો.
એ નાખો તારે જવાનું, હું એક વાળું તો ચેરા એક બે.
ના, તમે નાસી તમે નહીં વાળો, તમે જો ને યાર.
ના ના હું એ તો વાળું એક બે ચેરા. ઉભો થાય તું પેલા.
હા તો તમે વાળો હળો, હું તો
હા ઉભો થા.
અને તમે ભાત લાવો હળો.
હા હુઈ રહેવાનું હોય કણ યાર તારે. આ કોમ નો બંધ જો કેવું છૂટું પડી રહ્યું બધું.
જો ઊંઝો હું. ભાત લાવો તમે, ભાત લેતા હળો.
તો ભાત તો મંગાવીએ આપડે.
ભાત ના, ભાત લઈને આવો તમે હાલ હેડજો ભાઈ.
તો હાલત લઈને આવો, આ બધું જોતો ખરી પણ.
હા તો તમે ભાત ને બધું નાખી આવો, હું વાળું હળો જાઓ તમે. ભાત ને બધું લઈ આવો, હું વાળું હળો.
ખેતરમાં કેવું હો?
હા શું?
હા, ખેતરમાં જો આ બધાને આ તુવેરો કેવી થાય ને આપણી તુવેરો આ જોજે એરંડા કેવા હજુ તો.
હા તો હું તો મજૂરી આવે ને, તમે મારો શું
હા, મજૂરી આવી પણ પાણી આવડું ને આવડું જાય એટલે મારે બધું બળી જાય બધા.
પણ અવળું તો જ્યું, આ જોત ખરી, આ નહીં કમ્પ્લીટ એમ એમ.
હા, પણ આ નેક જોજે, આ વચ્ચે વચ્ચે નેક નાખી, પેલા જ પારામ નેક વધારે નાખી.
હા તો તમારે ખેતર હોય તો હું શું કરું તાણે એવું? હા તો ખેતર તમારે ઊંચાળું, આટલે ઊંચાળું નહીં.
હવે મારે જોવા જવું પડશે હવે અંદર.
જઈ આવો તો. હું તો ઊંઘ્યો તો હું તો ઊંઘવા ઉઠાડતા નહીં મને.
ઊંઘવા નહીં યાર, મારે અંગાત તું પાવડો લઈ લે.
તમે ડીઝલ નાખવા જતા નહીં યાર,
પેલા પાવડો લઈ લે યાર, અંગાત જોવા જવું પડશે મારે.
ડીઝલ નાખી આવતો તમે પેલા. લે હાલો તાણે હવે અંદર.
એ હા,
હેડ પાવા તમે નાખી આવજો ને, પાટલી ના આવો તમે હાલો.
એ પાંચ ના પાંચ તો લાવીએ, હજુ તો ટાઈમ તો થવા દે.
બધી વાગ્યા કેટલા વગાડવાના હવે?
અઢી વાગે ને ત્રણે વાગે હોય તો.
કઈ નહીં યાર, હાલ પાછળ ના હોળો, મને ભૂખ લાગી આવે.
હા જોજે, આ જોજે, આ પાણી કેવું થયું.
પાડી ના હારી કરે શું કરું?
પાણી તો પાવડો તો હતો ને તારા જોડે.
તમે પાડી હતી નાખવી પડે ને.
પાવડો શું કરવા આલ્યો? પાણી તો પાણી આ તો ગમે તે જાય. આ પાણી આ ચેરો ડેટ ટોકન પહોંચી ગયો, ભરાઈ ગયો, બીજો ચેરો નહીં વાળવાનો તારો.
જયપુરી મેં કમ્પ્લીટ બાકી લે, નકર તમે વાડિયા જઈ જજો.
એ તો હું મારો વાળવા જ પડશે ને હવે, ડીઝલ નાખવા તાર જવાનું હોય.
ડીઝલ નાખવા હું નહીં તો તમે તો હળો.
એ તમને જ મોકલવાના હતા હવે તો.
હું તો નહીં જવાનું કોઈ.
બેઠે બેઠે ખવડાવ નહીં તમને.
તો બેઠા બેઠા ગાધું
તો આ જોજે, આ શરીર કેવું કર્યું.
ત્યાં નહીં વાળે, ત્યારે નહીં વાળતો હું.
આ પાણી પણ હમું જતું જ નહીં, બીજા ચેરામાં જાય ને એવું થયું હતું.
શું બીજા ત્યારે આમ જોવા નહીં કમ્પ્લીટ જતું.
હા, આગળ જોવા જવું પડશે મારા હજુ તો.
જઈ હું તો આ બેઠો તો હળો. જો તમે પાવડો આલો, જો જો તમે પાવડો લઈને જાઓ.
બેહવા નહીં, હવે પાવડો લઈ લો. પાવડો હું નહીં લેતો હવે તો પછી હું જ મજૂરી ના કરું હોય. પાણી પાણી હું જ ના વાળું.
એટલે તમે કરતા હો તો તમે મને બોલાવો.
હા જો, આ પાણી કેવું જાય જો.
તમે શું કરો? તમે પાડી તો અંદર પેહી દો, તમે પાડી અંદર
હા તો પછી માટી નાખો, પાવડો શું કરવા આલ્યો તમે?
તો આપણું કામકાજ કે
આ કોમકાજ તમારું ઓકે? હા,
નહીં
તાણ આ કોમકાજ ઓકે હતો. આ જોજે, આ વાયકણ પાણી જાય, માટી નાખ, વાયકણ માટી નાખ તું. હવે માટી અમુક કર, પાડી અમુક કર, પેલી બાજુ નાખ પણ
પણ અંદર નહીં નાખવું એટલે નાખું રહેજો.
એ બાજુ અમુક કર.
બસ
હા, એ બાજુ જ નાખવાની હોય માટી.
આમાં કઈ કોરી કોરી ના ચાલે
આ જો, આ જો, આખા પાડી એમ એવું હો.
તો પાડી એવું જ હું કરું પણ
અમુક કરો
કમ્પ્લીટ. હા તો હળો.
પૈસા ખાઈ ખાઈને પેટ વધાર્યો નકરું કર્યું હોય, બીજું કોમ તો દેખાતું જ નહીં કોઈ.
હા, ખાઈ ખાઈને શરીર કેવું બનાવ્યું જોજે, અને નકરું ખા ખા કરે ને ઊંઘ ઊંઘ કરે.
મફત તો ખાવું તો તમે ડીઝલ નાખ્યો હતા હવે
એટલે હળો,
જો આપણું કામ કમ્પ્લીટ છે ને,
આ ખાઈ ખાઈ નકરું શરીર વધાર્યું, કોમ તો કોઈ કર્યું નહીં.
એટલે મફત તો ખાવું, મફત તો ખાવું.
મફત નું જાદુ કહેવાય ને, ખાઈ ખાઈને આ જો સુઈ જા.
આ આ કામ નહીં કર્યું, કામ કઈ ઊંઝો તો એમને થોડું ઊંઝો તો.
આ આ કોમ દેખાય, આ કોમ દેખાય કોઈ જોજે.
હા, કામ તો કર્યું જ છે, નહીં કર્યું નહીં
આ હુઈ રહ્યો તો હાલ તો મેં જગાડે તો ને નકા બધું ભેળાઈ જાય ને મારતો, આ બધું બળી જત હાલ હમણાં.
એ તો ના પડે. એમને આપણું કામકાજ કેવું કમ્પ્લીટ કરી કહી દેશો.
હા તો કમ્પ્લેટ હો, આ દેખાય કમ્પ્લેટ હો.
નહીં કમ્પ્લીટ? હા, તમે ડીઝલ નાખી આવજો હળો. તમે
હા, હું ડીઝલ તો નાખવા જઉં. હા, હવે હુઈ ના જતો પાવ
તો ઊંઘું તો પડે તાણે, એવું તો પડી ના રહેવાનું, પેલો કોમ ના કરવાનું આખો દાડો.
તો કણ આ ના તમે પેલી રાતો ઉજાગરા કર્યા તે હુઈ જો અત્યારે દાડે.
તે ચાર વાગે નહીં
આ બધું હવે કમ્પ્લીટ થઈ જવું જોવા છે. પાડીઓ બાડીઓ કમ્પ્લીટ હમ કરતી હવે.
કમ્પ્લીટ નહીં આવ્યું, કમ્પ્લીટ તો જો કરી નહીં તો તૂટી દેખા તમે જોજે.
આ પાડીઓ હવે આ જોજે આ કેવું કર્યું હતી, ખાડા જેવા ભરાણા.
તો તમે તો તને હું કરતા ને જમવા તો તમે તો હું કરતા. જો તમે હવે ડીઝલ નાખી આવજો હળો, બીજી વાત નહીં હવે.
એ ના જમવું જુઓ. ડીઝલ નાખવા હું નહીં જતો, હું તો હવે બેહીશ ને તું ડીઝલ નાખી હવે.
પણ તમે એવું કામ કર્યું તો હવે ડીઝલ નાખ્યો હું એ તો નવાનું ચાર વાગ્યાનું નહીં.
ના ના, એ તારે જ જવું પડશે હવે, હું તો બેઠો હોય હવે.
તમે તમે ખાવા લાયા જમવાનું?
ખાવાનું તો મંગાવશે, ફોન કરું એટલે લે કોક લઈને આવશે.
એ બધો તમે તો શિરમણી નહીં આવતા યાર, નખું કામ કરા કરા કરો યાર, મજબૂરીનો ફાયદો ઉઠાવો.
હા તો આ ડીઝલ નાખશે હવે, બોલો.
લે તને પાવડો પકડો, તને હું જાઉં ડીઝલ નાખીને આવું.
હા જા તું,
તો ચાર વાર જો હવે ભલે જવા આવ્યો.
એ વાળી દઈશ તો.
સારું, તું સાચું કહેતો તો પોણી ક્ષેત્રમાં બહુ ચાહી, પણ પાછો જાય ને તું ત્યાં.
આ મોગરા પા હું નતો કહેતો કે જોજો આ રચ્ચે રબડીએ મેલે પાણી આવી ગયું, આ જોજો કેવી રીતે મારે શેરવાનું.
આ કના ક્ષેત્રનો હે રબરિયો?
આ પેલા એમના આપડે આપડે શું નામ તો આપણે નહીં ખબર, જેમ કે એનું કારણ એવું હોય કે મને કેવી રીતે ખબર હોય નામ.
હા, આ રબરીએ રબરીએ જઈએ એટલે ખબર પડી રહે કને મેલ્યો હે, બરોબર.
હા, હું ખાલી આટલા સુધી આવ્યો, આ તો જોયું હું આ તો પાણી હે, હવે મારે કેવી શેરવું, એટલે હું તમને કહેવા આવ્યો.
અડધું હકાણું હે ને અડધું હાક્યું નહીં, ખાલું એવું ને એવું હે.
હોવે, રબડિયો હતો કેટલો મારે કેવી રીતે શેરવાનું,
આ હાક્યું નહીં, જો જોજે ધોતી કોટા ભરાઈ રહે જો.
શું કરું કયો તમે હવે કોક કયો તો સારું હ, તો પછી શેરી નાખું હું તો.
પાણી બહુ આવ્યું અંદર, જો ને.
તન બગડવાનું જ છે ને
તુવેરો આપણી રેહા કે બળી જા બધી.
તુવેરો તો હવે તો પાણી આવ્યું, કેવું થાય જોઈએ, બગડે ખરી ના એ બગડે, કોઈ નક્કી ના કહેવાય.
એટલે આ આ પાણી પાણી કરીને મેલ્યું અને જોજે પગ બગાડે મારા તો.
કેવું પાણી તો શું કરવાનું કે આ તમારે બગડે ને જો.
આ કનો રબરિયો હો?
અરે ગુલાબ ભાનો.
ગુલાબ પાનો હો? આ તો વચ્ચે નાખ્યો, તુવેરો ઉગવા દેવાની નહીં. પાણી કેટલું આવ્યું અંદર?
અરે એ મેં અહીં કીધું તું કે નાખ્યો તો કે કે હું હક હું તો કોઈ નહીં બિયાતો નહીં એમ કહેતો.
એ ચો જો ગુલાબો ચો જો,
ઈ ચોક હશે જો, ચોક યાર બેરો વાર્તા છે.
અને તું ચો જઈ?
હું આ ડીઝલ હળગાવતો તો મશીન.
હા, જઈને હું જઉં ગુલાબાને ભેરો થઉં.
હા, આપણો વાત કહું, આપણો વાત કહું, હા, આ ગુલાબ છે ને તમે વસૂલ નાખજો બરોબર બરોબર.
હા
બંને તમે પેલો રે કરજો, ધોકાવજો કઈ ખકડાવો.
જબર ખખડાવ હાલ જઈને. આ જો ને મારા પગ બગાડ્યા છે તો પાણી પાણી કરીને મેલ્યું, તુવેરો ઉગવા દેવાની કે નહીં?
એટલે પણ મેં એને કીધું તો કે ભાઈ તમે આ શેઢા પર નાખો, એને એને થોડું છે તમે નાખાતું છે. એ તો કે હું કોઈને નહીં બી તો કે ઓહો.
ગુલાબો એવું કે હા, હું જઉં એને ભેળો થઉં.
એમ આપણે વાત કહું, મને કે ખબર હે આખો દાડો નખો ટોર્ચર કર કર કરે મને.
હા
અને પેલું કે આ ચાર અને બેરા દુજો તમે આ કમ્પ્લીટ છે તો હા કમ્પ્લીટ.
કમ્પ્લીટ કમ્પ્લીટ કમ્પ્લીટ.
અને મને શું કરે ખબર હે કે કે આ ચાર હરખા બોવાત ને એવું બધું કરે હે. બરોબર નો ખખડાવો તમે એને જઈને બરોબર.
જઈને એવો ખખડાવું ને કદી કે નહીં.
અને સોડાવા નહીં આવો તમે, ટેન્શન ના લે, હું સોડાવા નહીં આવું બરોબર.
હા હા જઉં.
એ તને કહું ભાઈ,
હા તો તમે ટ્રેક્ટર લેતો હકાઈ દઈએ બરોબર.
એટલે ઓને લઈ જો ને,
તો તમે આ રબડીઓ લેવડાવી દો
રબરીઓ હું લેવડાવી દઉં, ઈકન જઉં
તો ઓને લઈ જો ને હંગાત, તો આપણે ઓને લઈ જો ને બસો નાખો ને બે ભેગા થઈને.
તો હું ટ્રેક્ટર લઈને આવું તાન, બરાબર ને? ના, હું ટ્રેક્ટર લઈને આવું, બરાબર?
લે હાલો આપણે તો તું જાકે યાર.
ટ્રેક્ટર લે.
ના ના, મારે ટ્રેક્ટર લેવાનો શેરવાન બાકી હજુ
ગુલાબાઈ એવું કરી મેલ્યું, મારે તો પગ ગાળો ગાળો થઈ રહ્યા.
આ મોગરો લાગે બાજવાના મૂળમાં આવી રહ્યો હોત તો ગાયબ થઈને આવો.
એ ગુલાબા, આ પાણી કેટલું આવ્યું મારા ખેતરમાં?
ચોકણ આવ્યો.
આ તુવેરમ જો મારા પગ જો આમ ગાળો ગાળો થઈ રહ્યા.
એ તો થોડું થોડું તો યાર રબડીઓ તૂટી હશે તો જતું હશે.
પણ તને ખબર પડી જો કોકના ખેતરમાં પાણી કઢાય તારા?
અલ્યા ખેતર તો રબડીઓ તો નાખવો જ નહીં યાર મારે.
આ બીજી ફેર વાળી તુવેરો, પહેલી વખત તો જતી રહી હતી, હવે થવા દેવી કે નહીં?
આ બધાના ખેતરમાં પણ આ બધાના ખેતરમાં રબડિયા નાખ્યા તો કોઈ કે?
પણ મારા ખેતરમાં તું કા નાખી?
અલ્યા પણ રબડિયો તો ગમે તે ખેતરમાં નાખાય યાર, પાણી ચેડા પાવર મારે.
એ રબરી હાલ હાલ લઈ લે તું.
હાલ હાલ તો કોઈ ના લે હવે, ના જ લઉં ને, ના લઉં હું તો.
ના તમ લઈ, ના તમ લઈ, તને ના નહીં પાડી તમ મારા ખેતરમાં પાણી તમારા દીધું તે.
અલ્યા મોગરા તું હાથ ચમ ઉપાડી? હા, એટલે હાથ શેનો ઉપાડી તે તું?
અને તું તારથી મોટો હું, તું આવી રીતના જેમ તેમ બોલી
હા, હાથ ઉપાડે તો તને હું મોન આલું તને અત્યારે?
ઉભો રહેતા તને ખબર પડી જાય.
હા,
એટલે આ કોક અવાજ આવે યાર.
એટલે એ તો કૂતરા બાતા છે, કૂતરા બહુ હોય કાં
ના યાર, કોક બાંધવાનો અવાજ આવે. પેલા ગુલાબ ભાન મોગરા ભાઈ બાંધતા તો નહીં ને? લે
ઈ ઘર મુગા બાતા છે દાદા ને આપણે
લે યાર, જોવા જવું પછી યાર, મને એવું લાગે હે. લેણો ને જોવા જઈએ. હું કે કોઈ બાંધતા બાંધતા તો નહીં ને? અવાજ આવે. હેલો હેલો,
યાર ફટાફટ દોડ હેડ. ડબ્બો ડબ્બો ફેંકી દો.
લે લે દેજો, પેલા બાચે બાચે ગુલાબજી મોગરા ભાઈ બાચે.
લે ભોય નહીં લે ભોય લાગી ગયા લે સોળા તો ભોય નહીં બાપા દે ને આપણે
લે ના ના, લે બાચા, લે બાચા દેવા નહીં યાર. યાર તમે યાર,
બાપા દે ને દેવા દે ને યાર, મને તો મજા આવે યાર જોવાની. શું કરવાની કઈ
યાર યાર પણ આવું ના હોય યાર. બાચા જો, લે ગુલાબજી મોગરાજી બાચા છે યાર.
લે ભોય નહીં યાર તું આપણે
લે
કેટલી તાકાત વાળો ગુલાબાની, ગુલાબા ગોસતો નહીં.
તો હ ડોહો ને પાછો મારા અમે બાજવા વાળો છે ગયો. ના, હું મેલીશ નહીં, આજ તો પાડી દેવો,
આ તો તારી ગરતી દબાઈ દઉં રે.
આજ તો પાડી દઉં તને રે.
આ તો
આ ડોહાનો આજ તો પતાઈ દેવો મારે.
લ્યા સોળો, લ્યા સોળો, લ્યા સોળો,
આ ડોહાનો તો નહીં મેલો.
લ્યા સોળો, લ્યા મોગરા ભા ઉભા થો.
અરે બાચું ને બાચું ને, અરે બાચું ને, અરે
લે
લ્યા ગુલાબજી રહ્યા દો, ગુલાબજી રહ્યા દો.
બાચું ને.
બોલી રહ્યા હા, કોક બખાડો કરી રહ્યા હા. હું તો આ બાજુ જમીન એક જોવાની હતી તે આવ્યો તો મારા ઉષા બાજી રહ્યા તો. ઓહો હો હો, ઓહો ગુલાબજી, ઓ
આ જો, આ ડોહો જુઓ ને, આ ડોહો, આ
તું યાર આમ દાખે યાર તું.
ગુલાબજી, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ડોહો જુઓ ને, ગોતતો નહીં.
ચમ ચમ શું હોય તમારે? ચમ બાજી રહ્યા હો તમે?
એટલે યાર પોણી રબડીઓ નાખ્યો, એમાં તો થાપ ચોરી આવ્યો.
આગેવાનું નામ મોનશું, આગેવાનું નામ મોનશું, આગેવાન બોલાવવાના આપણે. આપણે તમારા ખેતરનો હક
અલ્યા થાપ ચોળાતી છે
ડાયરેક્ટ
કરી દે,
ભલા ભલા મોણા.
આવ્યો થાપ ચોરાઈ યાર.
પણ તમે બે
તમારા ખેતરનો હક કરી દે,
આ મારું શેતર પાણી
ઉંમર લાયક છો,
તમારા ખેતરનો હક કરી દે.
પાણી ભરી જ દીધું નકરું શેતરમાં.
આગેવાનું નામ મોનતા ખાલી આગેવાનું નામ
પણ તમે બે ઉંમર લાયક છો, તમને એટલી ખબર પડી જુઓ કે આટલી ઉંમરે ઝઘડા ના કરાય. આ સારું લાગે તમને?
પણ પ્રેમથી સમજાય તો ડાયરેક્ટ મને થાપ ચોરી યાર.
તો આપણે અરે એ મોગરા
મારા ખેતરમાં
ના કરાય.
આગેવાનું નામ મોનશું, આગેવાનું નામ મોનશું. પેલું આપણે રબડી આપણું ખેતર આખું લઈ લેવાનું આપણે.
ઉવ્વ ઉવ્વ, આજ તો નહીં ગોઠવાનું.
એ આ બાજુ આવો તમે, આ બાજુ આવો. શું વાત ના ઉભા રહો, ઉભા રહો. વાત ના શું થયું કહો?
રબડીઓ નાખે પાણી જતું હતું યાર, એમાં આવ્યા ડાયરેક્ટ થાપ ચોરી.
તમારે
પણ મારા
આગેવાનું નામ મોનતા, આગેવાનું નામ મોનતા ઓ
મોગરાજી એવું કરાય?
મારા હકાવાનું ચાલુ હતું ને અને પાણી ભરીને મેલ્યું, રબરિયો તૂટેલો છે.
આગેવાનું નામ મોનશું લે આજે બોલ.
બધું સાચું, પણ થાપ ના મેલાય. જો આ તો કેવું હોય, પાડોશીનો ગહારો વેઠવો પડે, થોડો ઘણો ગહારો તો હોય જ પાડોશીનો.
એને બોલતા નહીં આવતું ગુલાબાને.
ભાઈ તો આપણે વ્યવસ્થિત બોલવું પડે અને એકબીજાનો ગહારો વેઠવો પડે, પ્રેમથી રહેવાનું હોય યાર.
પણ હું એમને પ્રેમથી પણ પ્રેમથી એમને સમજાતો તો ડાયરેક્ટ આવ્યા થાપ ચોળે.
ના ના, થાપે ના તોડાય ને બગાડાય નહીં. ભાઈ કરતા પહેલો કોમ કોણ આવે?
આ
પાડોશી.
પાડોશી.
ના
તો
આ ગુલાબ
ના, આપણે પાડોશી આપણો કામ નહીં લાવવાનું
ભાઈ એટલી ખબર ના પડી જુઓ તમને.
આ ગુલાબો તો કંજૂસ છે, આવવાનું ખાવા
કદી જિંદગી.
અરે કંજૂસ ભલે રહ્યો, પણ કોક દાડો ગમે ત્યારે કોમ આવે ને તો પાડોશી જ કોમ આવે.
ટિફિન નહીં લાવ્યો તો
મોગરાજી, તમે વાત ના સમજો.
ના હો, પાડોશી કામ નહીં આવતો.
એટલે આ બધા ઝઘડા ના કરાય. શાંતિ પ્રેમથી તમે વાત કરી હોત ને તો એમને લઈએ લીધો હોત ને, તમને નડતું હોય તો તમે તાર કયો શાંતિ, ચલો હાલ લેવો હોય હું લેવડાવજો, પણ પ્રેમથી વાત કરો એમ.
ના, પાડોશી પાડોશી કામ નહીં આવતો આપણો.
ઝઘડા ના કરાય, ઝઘડા હારા ના લાગે.
તમે કમાવો પાડોશી કદી? એને કમાય?
એ તો મારા કદી કોમ આવતો નહીં.
તમે કમાય કદી?
એ તો આવશે આવશે, એ જ આવશે કોમ,
અરે
આ મારા
એ જ
અડધી રાતે
ખેતરની માટી લઈ લઈને જોવો ડોમાં બોધો,
આવશે, એ જ આવશે. જો ઝઘડા કરવા નહીં. એ હવે તમારી એમના ખેતરની માટી નહીં લેવાની, તમારા આમ જ લ્યો ને તમે બધો. અને જો ડખા નહીં કરવાના, ઝઘડામાં કોઈ હારા વાત છે નહીં, ઝઘડા કરવામાં કોઈ મજા નહીં.
હું તો મારા માં એમનામાં તો મારે કશું નહીં લેવું. હમ
તમે ઝઘડા કરશો ને ઘેર જઈને મોટું થાય, મોટું થાય એટલે સીધી પોલીસ આવશે, પોલીસ આવશે એટલે બે ના જોડે લે, એટલે આમાં કોઈ મજા નહીં.
એને સમજાઈ દેજો ગુલાબાને.
પેલા એ તમે તો સમજી ગયા યાર, આગેવાન તો યાર નહીં.
સમજવું નહીં. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. એ મોગરાજી આવો, પેલા બે હાથ મિલાઈ લો તમે.
પેલા
હવે પછી ડખો ના કરતા આવો, બરાબર?
આવડો મોટો દખો
હું તો
હાથ મિલાવો બે.
હાથ મિલાવશો તમે?
ડખો એ ડખો કરવા આવી ગયા.
હાથ મિલાવશો તમે?
એ આ તમે આ બાજુ
હાથ મિલાવશો?
લ્યા તમે આ સાઈડ આવો ને યાર, તમે યાર ચડાવશો નહીં યાર,
તમે શું કહો? તમે શું કહો?
કશું ના, તો કામ હતું થોડું.
કોમ હતું નહીં, તમે ચડાવો છો, આવા ચડાવનારા મળશે તમને.
તમે ચડાવશો નહીં યાર.
હા,
આ તમને ચાનો ભાઈ ચડાવ જ છે, આવા નવા ચડાવવા વાળા મળશે, એમાં તમે ફુંગરીને બાટવા જ્યાં હો તમે. એટલે આ બધું ખોટું કરી રહ્યા.
મને તો એવી મજા આવી છે ને, આગેવાન છે કે ચોથી આવી જાય છે કે અત્યારમાં બોલે આવો આગેવાન આગેવાન આવા, એવી મજા આવી છે ને. આવી ટોકી મેં મજા આવતી નહીં પિક્ચર જોવાની આવી તો એવા ભાષા ને અરે.
એટલે તમે હે ને હવે જો આજ પછી આવા ચડાવવા વાળા મળે, ઘણા ચડાવવા વાળા હોય, પણ ઝઘડો કરવો નહીં. બે જણા હાથ મિલાઈ લો અને બે ભાઈ બનીને રહો, પાડોશી હો, હાથ મિલાઈ લો હળો, બસ.
હમ
હારું હારું રબરીઓ લઈ લેજો, પાણી આવવા
અરે હાથ તો મેલાય યાર,
હા બસ, આવી
દેતા નહીં.
હા, એ તો હવે નહીં
પ્રેમથી વાત
હાથ તો મેલાય
આવો.
કરો તો લઈ જ લે.
પણ યાર તમે તો આવું કરો યાર, હાથ તો મેલાઈ દો.
આ તો આગેવાન નરી જાય, એની ક્યાં જઈને વાત છે.
એટલે આગેવાનું મન ના રાખવાનું હોય યાર.
રાખો આગેવાન.
હા તો
જો હવે ડખા કરતા નહીં, આ બધું પતી ગયું શાંતિ ને, હવે આવા ડખા કરતા નહીં તમે, બરાબર? હા હવે ના ના એ તો હું એને સમજાવી દઉં, હું એના ઘેર જ જઈશ, એના ઘેર જઈને સમજાવી દઉં.
હા હવે નહીં કરું, પણ એ ગુલાબાને સમજાઈ દેજો ને. હા હા તો તમે હતા તો બચી ગયા, ના કઈ એને તો પાડી દેવાનો હતો.
ના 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 કરાય, ના કરાય, ના પડાય, કોઈને ના પડાય, એમાં મજા નહીં.
ના ના
જુઓ તમે
ડખો તો કરતું રહેવાનું, આપણે મજા આવે.
હું ઘેર આવજો હોજે, પાવડા ફેરું ફોડું ફોડી નાખો.
હવે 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 પતી ગયું, હવે પૂરું થઈ ગયું, આપણે સમાધાન થઈ ગયું.
હા, હવે હવે પેલી સાઈડ જઈને હવે પેલી સાઈડ જઈને અંગારો અંદર નાખું હાલત. જો અમે પેટ્રોલ પેટ્રોલ પક્કો કરો મોટો દઈને. એ તમારું કર્યું તો આવ્યું એનું કર્યું.
હા ચોળી દી.
અરે થાપ ચોડી તમે ઉભા રહે છો
એ તો ઘરે જઈને હમણાં જો બધા ભાઈઓને ભેગા કરીને લઈ જાવ ને.
બે ઘરે જઈને હાલ હાલ વસૂલ નાખો એક એક.
ના ના ઘરે જઈને એમના ફોડું ફોન નાખવા મોગરાનું તો જો તું ખાલી હવે આ તો મેલવા નહીં ને.
હાલ જો હળો જો હું ફોન જ કરું, તમે જાઓ એક એને બસૂલ નાખો ભાઈ.
હા હા તમે ફોન જ કરો તા. લે ભાગ્ય તારા ઓલે ટિફિન લાવો.
ના ના ચાલશે, મારે તો ભૂખ મટી જઈ હવે.
ચમ
એવી મજા આવી છે ને મને તો હવે. ઉભા રહે, મને બહુ પેલું કરો ને તમે. કાલથી નહીં આવું હું હવે
ચમ ચમ નહીં આવી?
એમ. ના નહીં આવું. તમે યાર ટોર્ચર કર કરો યાર, આખો દાડો એવું ચાલતું છે. તમે ભાતે નહીં લાવતા યાર.
Yeah.